હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે અમે આવ્યા હતા અમારી વાડીએ આટો મારવા. તો અમારી વાડીએ કપાસ વાવેલ છે અને સાથે એરંડા પણ વાવેલ છે. અને હું બેઠો છું વીઆઈપી બંગલા ઉપર અને તમને મારા ખેતરનો નજારો બતાવું તો તમે જુઓ. તો મિત્રો, તમે જોઈ શકો છો કપાસ વાવેલ છે આમાં અને સાથે એડા પણ છે. ના વર્ષે વરસાદના કારણે નુકસાન પણ વધારે થયું છે. તો તમે જોઈ શકો છો, એરંડા અને કપાસમાં બહુ કાંઈ દમ નથી. એરંડા પણ બહુ વધ્યા નથી અને કપાસ એ જુઓ, તમે જોઈ શકો છો. તો તમે જુઓ મિત્રો, આ છે અમારા કપાસ ને એરંડા અને આ છે અમારું વીઆઈપી બંગલો. જેને પણ આને મોજ કરવી હોય એ આવી જાય અહીંયા. રાત્રે ઉપર સુવાની બહુ મજા આવે. બાકી વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળીશું હવે નેક્સ્ટ બ્લોગમાં.